રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા ભુજ કચ્છના કેરા ગામ મધ્યે સ્નેહમિલન તથા સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. સન્માન કાર્યક્રમમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાદ અઝીઝભાઈની ઉપસ્થિતિમાં કચ્છ ભુજના કેરા ગામના જડા હમીરભાઈની રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના માં કચ્છ જિલ્લા ટીમ ઓફિસર તરીકેની રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાદ અજીઝભાઈએ નિમણૂક પત્ર આપીને વરણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં માંડવી તાલુકા પ્રમુખ ડૉક્ટર રમેશભાઈ મહેશ્વરીએ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન કેવી રીતે કામગીરી કરી રહી છે એના વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમની આભાર વિધિ કચ્છ જિલ્લાના મીડિયા પ્રભારી જગદીશભાઈ ફુફલે કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો કચ્છ ભુજના કેરા ગામના સરપંચ મદનગીરી હાજર રહ્યા હતા અને ગ્રામજનો તથા મહિલાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના કચ્છ જિલ્લાના મહિલા પ્રમુખ ધર્મિષ્ઠાબા, મુન્દ્રા તાલુકા મહિલા પ્રમુખ રતનબેન ધેડા, અંજાર તાલુકા પ્રમુખ હુસેનભાઈ ચગલ, માંડવી તાલુકા ઉપપ્રમુખ કાદરભાઈ મથડા, માંડવી તાલુકા પ્રમુખ ડૉક્ટર રમેશભાઈ, કચ્છ જિલ્લાના મીડિયા પ્રભારી જગદીશભાઈ ફુફલ અને રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના સભ્યશ્રીઓ તથા મહિલા સંગઠનના મહિલા સભ્યશ્રીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.